ગુજરાત એટીએસ અને surat crime બ્રાન્ચે મળીને સુરતમાંથી ટેલિફોન એક્સચેન્જનો પર્દાફાશ કરી પશ્ચિમ બંગાળના એક સહિત બેને ઝડપી પાડ્યા હતા. તો આરોપીઓ પાસેથી સિમ બોક્સ અને એકત્રીસ સિમ કાર્ડ પણ કબજે કરાયા છે. ગુજરાત એટીએસને એવી માહિતી મળી હતી કે મહિધરપુરા વિસ્તારમાં ગેરકાયદે ટેલિફોન એક્સચેન્જ ઊભું કરી ડોટની ગાઈડલાઇનનો ભંગ કરી ઇન્ટરનેશનલ કોલને લોકલ કોલમાં તબદીલ કરી કોલરની ઓળખ છુપાવી ભારત દેશની સલામતીને જોખમમાં મૂકી દેશને તેમજ ટેલિકોમ કંપનીને આર્થિક નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. જે માહિતીના આધારે ગુજરાત એટીએસ અને surat crime બ્રાન્ચની ટીમે સાથે મળી મહિધરપુરામાં દરોડા પાડ્યા હતા, જેમાં મહિધરપુરા ભવાની વડ પાસે આવેલા કરજુગ મોલ્લાના ભવાની વિલાના ત્રીજા માળે દરોડા પાડી ત્યાંથી પશ્ચિમ બંગાળ અને હાલ મહિધરપુરામાં જ ભવાની વિલા બિલ્ડિંગના ચોથા માળે રહેતા સૌરભ ચિન્મય સરકાર અને અડાજણ ખાતે રહેતા પ્રેમ ઉર્ફે બોની બિપિનચંદ્ર ટોપીવાલાને ઝડપી પાડ્યા હતા.
અ, ગુજરાત એટીએસ ને ઇનપુટ મળેલ કે surat શહેરમાં મહિધરપુરા વિસ્તારમાં આઈએસડી કોલની આડમાં લોકલ કોલ અ, બનાવી અને અ, દેશની આંતરિક સલામતીને જોખમમાં મૂકવાનું એક રેકેટ ચાલી રહ્યું છે. જે આધારે એટીએસની ટીમ અહીંયા surat આવી, શહેર surat crime બ્રાન્ચનો હેલ્પ મેળવી અને મહિધરપુરા વિસ્તારમાં રેડ કરતા અ, બે આરોપી સૌરભ ચેમ ચેનવિન્ય અને બોની બિપિનચંદ્ર ટોપીવાલાઓને એરેસ્ટ કરી અઠ્યાવીસ સિમ કાર્ડ સાથે બે લાખ અડતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, આખું રેકેટ કઈ રીતે ચલાવતા હતા, મુખ્ય આરોપી ક્યાં છે અને ક્યાંથી આખું નેટવર્ક ચાલતું હતું?
મુખ્ય આરોપી બે છે, સૌરભ અને બોની. આ બંને આરોપીઓ અ, એક સોફ્ટવેર ડેવલપ કરી સીપીયુ તથા સિમ બોક્સ પાર્સલમાં સિમ મૂકી અને વોઇટેક કંપનીના ટેકનિશિયનો મોકલી અન્ય પાર્ટીઓને મોબાઈલ સિમ કાર્ડથી કોલ કરી અને આખું કૌભાંડ આચરતા હતા. અને જે ઇન્ટરનેશનલ કોલ છે એને લોકલ કોલમાં જે માણસને કોલ થાય એને એવું લોકલ કોલ દેખાય, ઇન્ટરનેશનલ કોલ દેખાય નહીં, એ રીતનું ષડયંત્ર રચી અને આ કૌભાંડ આચરતા હતા.
એટીએસની ટીમને કઈ રીતે માહિતી મળી હતી, કઈ રીતે ટીમ પહોંચી આરોપી સુધી?
એટીએસને એમના ઇનપુટના આધારે અ, માહિતી મળેલ હતી, જેના આધારે એમણે surat crime બ્રાન્ચનો સંપર્ક કર્યો. surat crime બ્રાન્ચના અધિકારીઓની ટીમ બનાવી બંને ટીમો એક સાથે જઈ અને રેડ કરતા બંને આરોપી ત્યાંથી સ્થળ પરથી મળી રહ્યા છે અને સિમ કાર્ડનું બોક્સ, સિમ કાર્ડ એ બધું જગ્યા પર સ્થળ પરથી મળી આવેલ છે.
પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરી હતી કે મુખ્ય આરોપી જીગર દીપક ટોપીવાલા દુબઈ ખાતે રહેતો હોય ત્યાંથી પકડાયેલા આરોપીનો સંપર્ક કરી ગુનાહિત કાવતરો આચરી ગુનાવાળી જગ્યા ખાતે ફેન્ક્શન બ્રોડબેન્ડ ઇન્ટરનેશનલ કંપનીના નામે આવેલ ત્રીજા માળે દુબઈની અલગ અલગ કંપનીઓ તથા ગેમિંગ માટે ગેરકાયદે રીતે ભારત દેશમાં ઇન્ટરનેશનલ કોલ કરવા કોલિંગ સોફ્ટવેર ડેવલપ કરી સીપીયુ તથા સિમ બોક્સ પાર્સલમાં મોકલી આપી સિમ બોક્સ એક્ટિવ કરવા વૈટેક કંપનીના ટેકનિશિયનો મોકલી અન્ય પાર્ટીઓના નામના mobile phone SIM card active કરી ઇન્ટરનેટ કનેક્શન આપી સિસ્ટમ ચાલુ કરી દઈ દુબઈથી આવતા ઇન્ટરનેશનલ કોલને લોકલમાં તબદીલ કરી કોલરની ઓળખ છુપાવી ગેરકાયદે રીતે ટેલિફોન એક્સચેન્જ ઊભી કરી દેશની સલામતીને જોખમમાં મૂકી ભારત દેશને તેમજ ટેલિકોમ કંપનીને આર્થિક નુકસાન પહોંચાડ્યું હતું. તો crime બ્રાન્ચે બંનેની ધરપકડ કરી તેઓ પાસેથી બે લાખ અડતાલીસ હજારની મત્તા પણ કબજે કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.